Good morning everybody. જય શ્રી કૃષ્ણ. મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, આજના આ કાર્યક્રમના નિર્ણાયકશ્રીઓ, ઉપસ્થિત ગુરુજનો તેમજ આ સ્પર્ધામાં ભાગ લેતા મારા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો. મિત્રો, મારો આજનો વિષય છે સ્વચ્છ સાયબર ભારત. તો આજના વિષયના અનુસંધાને હું આપને બે શબ્દો કહેવા માગું છું, તો આપ સૌ શાંતિથી સાંભળશો. મિત્રો, સત્ય સનાતન ભારતીય સંસ્કૃતિના મૂલ્યોના સંરક્ષણ સંવર્ધન માટે યુવા પેઢી જાગૃત, ચિંતન, મનન અને આચરણના પથ પર આગળ વધે તેવા ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત આજે ઇન્ટરનેટ અને ટેકનોલોજીની દુનિયામાં આગળ વધી રહ્યું છે. પરંતુ શું આપણે વિકસિત ભારત, ભવ્ય ભારત અને દિવ્ય ભારતના સંકલ્પને આપણે ચરિતાર્થ કરી શકીશું? સત્ય સનાતન ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને લોકોના હૃદયમાં સ્થાપિત કરી શકીશું? મિત્રો, આપણે ભારતને ભવ્ય અને દિવ્ય બનાવવો હશે તો ઇન્ટરનેટ અને ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ જ સમજપૂર્વક કરવો પડશે. આજે ઇન્ટરનેટ આપણા રોજિંદા જીવનના અભિન્ન અંગોમાંનું એક બની ગયું છે. તે આપણા રોજિંદા જીવનના મોટાભાગના પાસાઓને અસર કરે છે. સાયબર સ્પેસ આપણને વિશ્વભરના લાખો ઓનલાઈન વપરાશકર્તાઓ સાથે વર્ચ્યુઅલ રીતે જોડે છે. માટે ભારતમાં સાયબર સુરક્ષા આજના વિશ્વમાં સૌથી મોટી જરૂરિયાત છે. ઓનલાઈન છેતરપિંડી, બ્લેકમેલિંગ, ધમકીઓ, સ્પામિંગ, ઉશ્કેરણીજનક ટિપ્પણીઓ, હેકિંગ વગેરે ખૂબ જ સામાન્ય સમસ્યાઓ બની ગઈ છે. આનો સામનો કરવાની સખત જરૂર છે. માત્ર એક મિનિટના ફોન કોલથી લોકોના ખાતામાંથી પૈસા ઉપડી રહ્યા છે. આ તમામ ગુનાઓને નાથવા માટે સરકાર વિવિધ પ્રકારના નિયમો બનાવી રહી છે. જેમ કે ભારત સરકાર દ્વારા 2013માં રાષ્ટ્રીય સાયબર સુરક્ષા નીતિ બનાવવામાં આવી, જેના અંતર્ગત સાયબર ક્રાઇમને અટકાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારબાદ સીઈઆરટી, કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમની સ્થાપના કરવામાં, કોઓર્ડિનેશન સેન્ટર 14C બનાવવામાં આવ્યું, જેના દ્વારા સાયબર ક્રાઇમને અટકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. તેમ છતાં ભારત જેવા વિશાળ અને વિકાસશીલ દેશમાં સાયબર સુરક્ષાને લગતા પડકારો હજી ઘણા છે. જેમ કે નબળું સાયબર સિક્યુરિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ભારતમાં બહુ ઓછા શહેરોમાં સાયબર ક્રાઇમ સેલ છે.
અને ભારતમાં સમર્પિત સાયબર કોર્ટ પણ સ્થાપવામાં આવી છે. જાગૃતિના અભાવ અથવા હેરાનગતિના ડરને કારણે લોકો સાયબર ગુનાઓની જાણ કરતા નથી. મોટા ભાગનો ભારતીય ડેટા ભારતની બહાર આવેલ ડેટા સેન્ટરોમાં સંગ્રહિત થાય છે. તેથી ડેટા સ્ટોરેજ કંપનીઓ ભારતને સાયબર હુમલા વિશે માહિતી આપતી નથી. વધી રહેલા ઓનલાઈન ટ્રાન્ઝેક્શનને સાયબર ગુનાગારોને મોટું પ્રોત્સાહન આપ્યું છે. કાયદા અમલીકરણ એજન્સીઓ કે જેઓમાં સાયબર કૌશલ્યો અને તાલીમનો અભાવ હોય છે. સાયબર ગુનાઓમાં વ્યક્તિ વિશ્વમાં ગમે ત્યાં દૂરના સ્થળે બેસીને ગુનો કરી શકે છે, જેના કારણે દેશની બહાર બેઠેલા ગુનેગારોને પકડવામાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. આજે મોબાઈલ, કોમ્પ્યુટર અને નેટવર્કની દુનિયામાં આપણે બધા સાયબર ટેરરના પડછાયા નીચે જીવી રહ્યા છીએ. માણસ એટલો આગળ વધી ગયો છે કે તે તેના દરેક કામ ઓનલાઈન દ્વારા જ કરે છે. તે વાતે વાતે ખુશ થાય છે કે તેને ક્યાંય જવાની જરૂર નથી. ઘરે બેસીને તે પોતાના મોબાઈલ કે કમ્પ્યુટર દ્વારા તમામ વ્યવહારો, ઓર્ડરો વગેરે કરે છે. જ્યાં ઇન્ટરનેટ આપણને તમામ સુવિધાઓ પૂરી પાડી રહ્યું છે, ત્યાં સાયબર ક્રાઇમનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. સાયબર ક્રાઇમના મુખ્ય સ્વરૂપો આ પ્રમાણે છે. અનઅધિકૃત ઉપયોગ અને હેકિંગ. અનઅધિકૃત ઉપયોગ એ એવો ગુનો છે કે જેમાં કોમ્પ્યુટર માલિકની પરવાનગી વગર કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. કોમ્પ્યુટર સિસ્ટમમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરવી અને તેને નુકસાન પહોંચાડવું એ હેકિંગ કહેવાય. નંબર 2, વેબ હાઇજેકિંગ. આ એક એવો ગુનો છે કે જેમાં વ્યક્તિની વેબસાઇટ ગેરકાયદેસર રીતે નિયંત્રિત થાય છે. આ રીતે વેબસાઇટનો માલિક તે વેબસાઇટ પરનું નિયંત્રણ અને મહત્વપૂર્ણ માહિતી ગુમાવે છે. નંબર 3, પોર્નોગ્રાફી. આ એક એવો અપરાધ છે જ્યાં જાતિ પ્રવૃત્તિઓ બતાવીને જાતિ ઉત્તેજના દ્વારા પીડિતાને ખોટું કામ કરવા માટે દબાણ કરવામાં આવે છે. નંબર 4, બાળ જાતિ શોષણ. બાળકોના જાતિ શોષણના કિસ્સાઓ ઇન્ટરનેટ પર મોટી માત્રામાં જોઈ શકાય છે. આવા ગુનાહિત કેસોમાં નાના બાળકો આસાનીથી શિકાર બને છે. ગુનેગારો બાળકોનો સંપર્ક કરી અને તેમની સાથે વાત કરીને તેમનો આત્મવિશ્વાસ જીતીને તેઓ તેમનું શોષણ કરે છે. એટલે જ આ બધી સુવિધાઓનો ઉપયોગ આપણને આત્મનિર્ભર તો બનાવે છે, આનાથી આપણું જીવન પણ સગવડતાવાળું બને છે, પરંતુ સાવચેતી રાખવી પણ જરૂરી છે, જેથી કરીને આપણે સાયબર ગુનાઓથી બચી શકીએ, સાયબર આતંકના પડછાયામાં ન જીવીએ. બસ અંતે હું એટલું જ કહીશ, સતર્ક ભારત, સમૃદ્ધ ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. મફત છે અને એક જ વાર કરવાની છે. આભાર, ધન્યવાદ.